પરસોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ છે.
અમદાવાદના Mandalમાં Patidar સમાજની સભા મળી હતી. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં Patidar સમાજ દ્વારા એક પદયાત્રા કાઢવામાં આવી હતી. આ રેલીમાં Patidar સમાજના આગેવાનો વરુણ પટેલ, ગીતા પટેલ અને મનોજ પનારા જોડાયા હતા. આ રેલીને સંબોધન કરતી વખતે ગીતા પટેલે કોળી સમાજના આગેવાન અને ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ આપતા કહ્યું હતું કે મારે સમાજની દીકરી તરીકે આપની વચ્ચે એક વાત મૂકવી છે. પરસોત્તમ સોલંકીને આપણે કેટલા ઓળખીએ છીએ? પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી બેઉ ભાઈઓ છે. પરસોત્તમ સોલંકીએ તેમના સમાજના દીકરા સાથે જે ઘટના બની તેમાં તેમણે સરકારને ચેલેન્જ આપી હતી કે હું જ્યાં સુધી તે વિસ્તારમાં પહોંચું ત્યાં સુધી તે અધિકારીની બદલી થઈ જવી જોઈએ. જ્યારે પરસોત્તમ સોલંકી પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે તે અધિકારીની બદલી થઈ જાય છે. આપણે પણ આવા આગેવાનો હોવા જોઈએ. તો આ સાંભળો Patidar સમાજના આગેવાન ગીતા પટેલે શું કહ્યું છે.
મને દેખાય છે ત્યાં સુધી બધા જ સામાજિક આગેવાનો છે અને બધા જ આ કાર્યક્રમની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એક સમાજની દીકરી તરીકે મારે આપની વચ્ચે બે વાતો મૂકવી છે. એક, પરસોત્તમ સોલંકીને આપણે કેટલા ઓળખીએ છીએ? બધા જ. પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકી બે ભાઈ. પરસોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ છે. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનું? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ.
બે મહત્વના મુદ્દા હતા. ઘણા સમયથી Patidar આગેવાનો લડી રહ્યા છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કડકમાં કડક કાયદો બનાવવા. સરકાર સાથે પણ મંત્રણા થઈ, ડેપ્યુટી સીએમ સાથે પણ ચર્ચા થઈ અને ત્યારે ચર્ચાની અંદર એ કહે છે કે હમણાં જ અમે કાયદા બનાવીને આદેશ આપી દઈએ છીએ, એમાં પણ હજુ કંઈ પ્રોગ્રેસ કરવામાં નથી આવીને સતત સુરતની અંદર હમણાં તાજેતરમાં જ આપણે ઘટના બની છે કે 17 વર્ષની દીકરીને લઈ અને છેલ્લા 35-40 દિવસથી જે માણસ ગુમ થઈ જાય છે, પોલીસ એને શોધી શકતી નથી અને એના માટે થઈને Patidar યુવાનોએ બહાર આવવું પડે છે, રોડ આવવું પડે છે. એવી ગુજરાતની અંદર અસંખ્ય દીકરી છે, નહીં કે Patidar સમાજની એક દીકરી, દરેક સમાજની દીકરી એ બધા માટે મહામૂલ્ય મૂડી હોય છે. એવી દીકરીઓને જ્યારે આવા અસામાજિક તત્વો, લુખાઓ જ્યારે ભગાડીને ભોરવીને લઈ જાય છે, એના વિરુદ્ધની આ લડાઈ છે. એના વિરુદ્ધના મુદ્દા ઉપર આજે Patidar આગેવાનો રોડ પર આવ્યા હતા અને સાથે સાથે વાત બીજી હતી રાજેન્દ્રભાઈ. રાજેન્દ્રભાઈ વિશે એટલે ચોક્કસ હું કહેવા માંગીશ, કારણ કે જ્યારે ભાજપ સરકાર જ્યારે ગાંધીનગરની અંદર બેઠી છે તો કયો નેતા ભ્રષ્ટ નથી? અધિકારીઓ ભ્રષ્ટ તો હશે, પણ સાથે સાથે નેતાઓ ભ્રષ્ટ છે અને છેક સુધી એમના બધા ઘર સુધી હપ્તાઓ પહોંચે છે. ખરા અર્થમાં જો રાજેશભાઈ ભ્રષ્ટાચારી હોય તો એને સજા મળવી જોઈએ, પણ જાણી જોઈને પાટીદાર સમાજના દીકરા સાથે જો આ અન્યાય કરવામાં આવતો હોય તો આ પાટીદાર સમાજ ક્યારેય સાખી નહીં લે. અને ખાસ કરીને મોટી સંખ્યામાં જ્યારે આજે મહિલાઓ આ રોડ પર ઉતરી છે એના દીકરા માટેની લડાઈ, અત્યાર સુધી અમે દીકરીઓ માટે તો લડીએ છીએ અને લડવાના પણ છીએ, જ્યારે પાટીદાર સમાજના દીકરાઓ સાથે આવા પૂર્વગ્રહ રાખી અને આ દીકરાઓ સાથે જ્યારે એને સજા આપવામાં આવતી હોય તો ચોક્કસ એના માટે અમે બધા લડવા તૈયાર છીએ.
વાત કરીએ સુરેન્દ્રનગરમાં થયેલા એને કૌભાંડની, જેમાં પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલનું નામ સામે આવ્યું છે. ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. 7 જાન્યુઆરી સુધીના તેમના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ગુજરાત સરકારે અંતે હવે આઈએસ રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કર્યા છે. આ પછી સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના અલગ અલગ ગામોમાં વઢિયાર કડવા પાટીદાર સમાજ દ્વારા બેઠકો યોજવામાં આવી હતી અને હવે પાટીદાર સમાજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવાની તૈયારી કરી લીધી છે. તો ગીતા પટેલના નિવેદનને લઈને આ શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.